Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. યાકુતપુરા અજબડી મિલ પાસે આવેલ સીએમડી ફ્રેન્ડ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સ્વૈચ્છિક રક્તદાતાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી રક્તદાન કરી માનવતા સેવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય હેતુ જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત ઉપલબ્ધ કરાવવાનો તથા સમાજમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. આયુષ બ્લડ સેન્ટરના નિષ્ણાંત ડોક્ટરોની દેખરેખ હેઠળ સુરક્ષિત રીતે રક્ત સંગ્રહ કરવામાં આવ્યો હતો, તેમજ તમામ રક્તદાતાઓ માટે જરૂરી આરોગ્ય ચકાસણી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સીએમડી ફ્રેન્ડ સર્કલના અફઝલ શેખ, સૈયદ નૂર મોહમ્મદ, જાવીદ શેખ, સદ્દામ સૈયદ અને અન્ય સભ્યોએ જણાવ્યું હતું.
આજના બ્લડ ડોનેશન કેમ્પમાં પહેલી વાર આપ યોજી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
આ એક પહેલ છે આપણી કે આ અજબડી મિલ વિસ્તારના અંદર પેલું અમે કેમ્પ રાખ્યો છે, રાહે નેકી કેમ્પ, અને CMD ગ્રુપ તરફથી અમે આ અજબડી મિલ વિસ્તારના અંદર આ કેમ્પ રાખેલું છે. તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં ઘણા બધા અકસ્માતો થાય છે ને આ જીવન બચાવવાનું એક બ્લડ છે કે લોકોને અમુક જગ્યા મળતું નથી. તો અમે આ કેમ્પનું જે રાખેલું છે કેમ્પ, તો આ કેમ્પથી બ્લડને અગર કોઈને જરૂરત પડતી હોય તો તાત્કાલિક આ કેમ્પની જે શાખા છે ઓલ ઇન્ડિયામાં છે ને ઘણા બધા લોકો કોઈ બહાર બી હોય ને અમે કોન્ટેક્ટ કરીએ, અમને કોઈ કોન્ટેક્ટ કરતા હોય કે ભાઈ બ્લડની જરૂરત પડતો હોય તો આયુષ કેમ્પ જે આયુષ બ્લડ છે એમના એમની જે આગળની જે કંઈ બી મળવા કરવાનું હોય છે તો મળી જાય છે, અમે કોન્ટેક્ટ કરીશું. તો
રક્તદાતાઓને શું મેસેજ આપશો?
રક્તદાતાઓને અમે એવું મેસેજ આપ્યો કે અમારા આકા હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો એક બે એક મેસેજ છે એવું કે કોઈનું જીવન બચાવવાનું એક સૌથી ધર્મનું એક મોટું કામ છે. તો અમે આશા રાખીએ છીએ કે અમારા ઘણા બધા નવજવાનો અહીંયા, બુઝુર્ગો અહીંયા, મેલ્લાના આગેવાનો અમને બહુ સાથ સહકાર આપે છે ને તમે જોઈ શકો છો કે અત્યારે બ્લડ ડોનેટ લોકો કરી રહ્યા છે.
આપનો પરિચય?
મારું નામ શેખ અફઝલ પટેલ.
કે આવા સેવા કાર્ય દ્વારા સમાજ પ્રત્યેની પોતાની ફરજ નિભાવવાનું સંતોષ મળે છે અને ભવિષ્યમાં પણ આવા વધુ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આ વિસ્તારના અંદર પહેલી વાર એટલે કે પહેલી વાર એટલે અજબડી મિલ પાસે અફઝલભાઈ દ્વારા આ રક્ત બ્લડ સેન્ટર કેમ્પનું એનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા બ્લડ ડોનેશન કેમ્પો તો આ વિસ્તારના અંદર થતા જ આવ્યા છે અને પહેલી વખત જ્યારે આ અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે આ બ્લડ ડોનેશન કેમ્પનું, તો એ ખૂબ જ સુંદર ભારત દેશના વડોદરા શહેરના નાગરિકો માટે છે કે ભાઈ જ્યારે બી બ્લડની જરૂર પડતી હોય છે ત્યારે અમુક વખત આ નાગરિકોને મળતું નથી. તેના કારણે આ આયુષ્માન બ્લડ સેન્ટર દ્વારા એક શિબિર યોજવામાં આવી છે, જેનાથી ઘણા લોકોને આનો બ્લડ ડોનેશન માટેનો ફાયદો થતો રહે હંમેશા. ને એક આ બહુ જરૂરી વસ્તુ છે, બ્લડ એટલે બહુ જરૂરી વસ્તુ છે, જે અમારા હુઝુર પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો કોલ છે કે જે બી કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિ માટે મદદ, હેલ્પ કરતો હોય, તે ઇસ્લામ ધર્મને અનુયાયી છે, તે માટે બહુ મોટું એના માટેનું સન્માન કહેવાય છે. માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું સમગ્ર દુનિયામાં ઘણી જગ્યા પર આ બધા કેમ્પો ચાલતા હોય છે, તે અમે લોકો તે લોકોનું સન્માન કરીએ છીએ કે આવનારા દિવસોમાં બી આવા કેમ્પો થાય અને લોકોને આનાથી રાહત મળે, તે વિશે અમારું એ અભિમાન છે.
આપનો પરિચય?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।